મિત્રો, તમે સફેદ આંકડો જોયો જ હશે. આપણી આજુબાજુ ઘણી જગ્યાએ જોવા મળતો હોય છે અથવા તો ઘણા પોતાના આંગણામાં પણ તેને વાવતા હોય છે. આ સફેદ આંકડાના અસંખ્ય અઢળક ફાયદાઓ છે. આપણે આજે તેની વાત કરવાના છીએ. મિત્રો, આ છોડના એક વખત પ્રયોગ માત્રથી તેના પરિણામની અસર તરત જ જોવા મળે છે. અમે તમને બતાવીએ તે ઉપાયો કરવાથી દર્દો જડ મૂળમાંથી ગાયબ થઈ જાય છે. આ ખૂબ જ અસરકારક રામબાણ ઔષધિ તરીકે કામ કરે છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આપને સંપૂર્ણ માહિતી મળી રહે. મિત્રો, આ વીડિયો આપને ખૂબ જ ઉપયોગી નીવડશે એવી અમે આશા રાખીએ છીએ, એટલા માટે સંપૂર્ણ જોજો અને બીજાને પણ શેર કરજો. આપણે વિડીયોમાં આગળ વધીએ તો મિત્રો, ઘણા લોકોને દમ અને અસ્થમાની સમસ્યા રહેતી હોય છે, જેના પરિણામે ખાંસી અને ઉધરસ તેના કોઠામાં રહેતી હોય છે. ખાંસી અને ઉધરસ આવે એટલે સ્વાભાવિક છે, છાતીમાં દુખાવો પણ વારંવાર આપણે થતો હોય છે અને માણસ તેનાથી કંટાળી જતો હોય છે. તો મિત્રો, આ દુખાવાને દૂર કરવા માટે આ સફેદ આંકડો આપે ખૂબ જ ઉપયોગી છે અને એક રામબાણ ઔષધિ તરીકે કામ કરે છે. મિત્રો, આ દુખાવાના સંપૂર્ણ ઈલાજ માટે પહેલાં તો આંકડાનો છોડ જ્યાં હોય ત્યાંથી તેના થોડાક પાંદડા તોડીને લાવવા જોઈએ અને આ પાંદડા તોડતી વખતે એક ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તે તોડતી વખતે તેમાંથી દૂધ નીકળે છે, જે દૂધ આંખોમાં ન લાગે તે બાબતની કાળજી રાખવી જોઈએ. મિત્રો, આ દૂધ આંખોમાં પડે તો આંખોને ગંભીર નુકસાન પણ થઈ શકે છે, એટલા માટે તેની કાળજી રાખવી જરૂરી છે. આ સિવાય મોટે ભાગે આ છોડ વાડ અને જાડી ઝાંખરામાં જોવા મળતો હોય છે, જેથી કરીને જીવજંતુ ન કરડે તે બાબતની પણ કાળજી રાખવી જોઈએ. મિત્રો, આ પાંદડાને તોડીને તેને સરખી રીતે પહેલાં તો ધોઈ લેવા જોઈએ. મિત્રો, પાંદડા ધોયા બાદ તેને લોઢી કે કડાઈ પર ઊંધા રાખી અને ગરમ કરવા જોઈએ અને તે ગરમ થઈ જાય પછી આપણા શરીરમાં અથવા તો સાંધાનો જ્યાં દુખાવો હોય તેની પર તેને બાંધી રાખવા જોઈએ. મિત્રો, આવું કરવાથી સાંધામાં દુખાવો થતો હોય અથવા તો સાંધામાં તકલીફ થતી હોય, બીજો કોઈ કેડ, કમર કે એડી શરીરના ગોઠણનો દુખાવો હોય, જે બધા દુખાવામાં આ પ્રયોગ ખૂબ જ ઉપયોગી નીવડે છે. તો મિત્રો, આ રીતના પ્રયોગ તમે કરી શકો છો. મિત્રો, ત્યારબાદ ઘણા લોકોને ઉઠવા કે બેસવામાં અથવા તો ચાલવામાં કટકટ સાંધામાં અવાજ આવતો હોય છે. આ અવાજ પણ ઠીક થાય છે, દુખાવો પણ ગાયબ થઈ જાય છે. દુખાવાવાળા ભાગ ઉપર અગાઉ કહ્યું તેમ આ પાંદડાને એક રાત્રિ માટે તમે બાંધીને રાખી દો. સવારે ઉઠીને જોતાં જ સાંધામાં રહેલો દુખાવો પૂરી રીતના ગાયબ થઈ જતો તમને જોવા મળશે. મિત્રો, સાંધાના સ્નાયુઓનો જે ગ્રીસ જેવો પદાર્થ ગાયબ થઈ ગયો હશે તે પણ ફરી વખત સાંધા અને સ્નાયુઓમાં આવે છે. મિત્રો, આ રીતે આંકડાના પાંદડાથી કમરનો દુખાવો, સાયટિકાનો દુખાવો, એડીનો દુખાવો, ઘૂંટણનો દુખાવો વગેરે દુખાવાને ઠીક કરે છે. આમ આ વાના દુખાવા અને સાંધાના દુખાવામાં આંકડાને રામબાણ માનવામાં આવે છે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે અમારો આ વીડિયો આપને પસંદ પડ્યો હશે, જેથી કરીને વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને અમારા આવનારા વિડીયોના નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળી રહે. ફરીથી નવા નવા વીડિયો સાથે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.